પાટણની હારીજ નગરપાલિકાની મોટી બેદરકારી. હારીજ શહેરને પાણી પૂરું પાડતી ટાંકીમાં લીકેજ થયો છે. ટાંકીમાં લીકેજને કારણે પાણીનો સતત વેડફાટ થઈ રહ્યો છે. પાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ ઘોર નિંદ્રામાં છે. Bharat Prajapati સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. જી ભરત, હારીજ શહેરમાં પાણીની ટાંકી લીકેજ થઈ છે, કેટલા સમયથી આ સમસ્યા છે, કોઈ કામગીરી કરવામાં આવી કે કેમ?
જુહી, એક બાજુ પાટણ જિલ્લાની અંદર પીવાના પાણીને લઈને લોકો બુમરાટ ઉઠાવી છે અને બીજી બાજુ હારીજ નગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આવી છે. હારીજ નગરપાલિકાની હદમાં આવતું જે પાણી પુરવઠાની જો પાણીનું ટાંકું છે ત્યાં આગળ છેલ્લા ઘણા સમયથી પાણી લીક થઈ રહ્યું છે અને હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. તેમ છતાં પાલિકા તંત્ર દ્વારા કોઈ પણ જાતની કાર્યવાહી નથી કરવામાં આવી. જે રીતે દ્રશ્યની જોઈ શકાય છે કે પાણીની ટાંકી ઉપરથી જ્યારે પાણી તેની અંદર ભરવામાં આવે છે તેની અંદરથી ફુવારા ઉડી રહ્યા છે, એટલે કે રોજના હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. તેમ છતાં પાલિકા તંત્ર ઘોર નિંદ્રામાં હોય એ રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, કારણ કે જ્યારે જ્યારે પાણીની ટાંકી ભરવામાં આવે છે ત્યારે આ પાણીના ટાંકીની અંદરથી પાણી લીક થાય છે. બીજી સૌથી મહત્વની બાબત છે કે જે પાલિકાની પાણીની ટાંકી છે તે રહેણાંક વિસ્તારમાં આવેલી છે અને જર્જરિત બની છે, જેને લઈને જો પાણીની ટાંકી ત્યાં ધરાશાયી થાય છે તો મોટી દુર્ઘટના પણ સર્જાઈ શકે છે તેવા દ્રશ્યો છે. કારણ કે પાણીની ટાંકી જે પ્રકારે લીક જોવા મળી રહી છે અને તેને લઈને પાણીનો વેડફાટ થઈ રહ્યો છે અને બીજી બાજુ રહેણાંક વિસ્તારમાં આવેલી પાણીની ટાંકી હોવાના કારણે મોટી દુર્ઘટના થાય તો પણ નવાઈ નહીં.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. તો અગ્નિકાંડ.